અમદાવાદમાં હાટકેશ્વર બ્રિજને તોડવાની કામગીરી પૂરજોશમાં. મહારાષ્ટ્રની શ્રી ગણેશ કન્સ્ટ્રક્શનને વિવાદિત હાટકેશ્વર બ્રિજ તોડવાની કામગીરી સોંપવામાં આવી છે. ત્રણ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે હાટકેશ્વર બ્રિજ તોડવામાં આવશે અને આ બ્રિજ તૂટ્યા બાદ એકત્ર થનાર ભંગારની રકમ પણ શ્રી ગણેશ કન્સ્ટ્રક્શન એજન્સીને સોંપી દેવાશે. વર્ષ બે હજાર વીસમાં બનેલા હાટકેશ્વર બ્રિજમાં છીંડા હોવાનું અને વર્ષ બે હજાર ત્રેવીસમાં સામે આવ્યું હતું, ત્યારે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની એજન્સીએ ચુમ્માળીસ કરોડના ખર્ચે બ્રિજ બનાવ્યો હતો. ટેન્ડરની શરતો અનુસાર આ બ્રિજમાં માટી, સિમેન્ટ અને લોખંડ હલકી ગુણવત્તાનું વાપર્યું હતું અને આઈઆઈટી રૂડકીના રિપોર્ટ બાદ એએમસીએ બ્રિજ ઉતારવાનો નિર્ણય કર્યો. હાલમાં શ્રી ગણેશ કન્સ્ટ્રક્શન એજન્સીએ બ્રિજનો પંદર ટકા હિસ્સો દૂર કર્યો છે.
વર્ષ બે હજાર ચોવીસમાં બંધ કરવામાં આવેલા માટીપગા હાટકેશ્વર બ્રિજને તોડવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે અને હજી પણ આ કામગીરી છે તે ચાર મહિના જેટલો સમય લાગી શકે છે સંપૂર્ણ રીતે હાટકેશ્વર બ્રિજને તોડવામાં. ABP Asmita હાલ હાટકેશ્વર બ્રિજ ખાતે ઉપસ્થિત છે અને દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવીશું. અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની એજન્સી તરફથી આ બ્રિજ છે તે બનાવવામાં આવ્યો હતો અને સમયાંતરે પડતા ગાબડા બાદ કોર્પોરેશને પરીક્ષણ કરાવ્યું હતું, જેમાં સામે આવ્યું હતું કે જે ટેન્ડરની શરતો હતી તે અનુસાર આ બ્રિજમાં માલ સામાન વાપરવામાં આવ્યો ન હતો, જેના કારણે થઈને બ્રિજમાં વારંવાર ગાબડા પડતા હતા અને બ્રિજ તૂટી જવાના કારણે બ્રિજ બનવાથી લઈ અને બંધ થયો, એટલે કે ચાર વર્ષની અંદર લગભગ ચારથી પાંચ વખત આ બ્રિજ છે તેને બંધ કરવો પડ્યો હતો. અમદાવાદ મહાનગરપાલિકા તરફથી ટેન્ડર પ્રક્રિયા કરી અને મહારાષ્ટ્રની શ્રી ગણેશ કન્સ્ટ્રક્શન નામની એજન્સી છે તેને આ કામગીરી સોંપવામાં આવી છે, જેની પાછળ લગભગ લગભગ ત્રણ પોઈન્ટ નેવું કરોડનો ખર્ચો થનાર છે. એટલું જ નહીં, શરતોમાં તે પણ લખવામાં આવ્યું છે કે બ્રિજ તોડ્યા બાદ તેનો જે ભંગાર હશે તે વેચી અને તેની કિંમત છે તે પણ બ્રિજ તોડનાર એજન્સીને જ આપવામાં આવશે, એટલે કે જે એજન્સી અત્યારે બ્રિજ ઉતારવાની કામગીરી કરી રહી છે તે જ ભંગાર વેચીને જે પણ આવક થશે તે મેળવી શકશે. સ્વાભાવિક રીતે અમદાવાદ મહાનગરપાલિકાએ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને તેની સાથે કોર્પોરેશનના કુલ છ જેટલા અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી અને તેમાં પણ સ્પષ્ટ રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે બ્રિજ તોડવાથી લઈ અને બનાવવા સુધીનો જે પણ ખર્ચો થશે તે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરે ચૂકવવો પડશે, જેના ભાગરૂપે આજે બ્રિજ હાલમાં તોડવામાં આવી રહ્યો છે તેનો ખર્ચો એટલે કે લગભગ ત્રણ પોઈન્ટ નેવું કરોડ રૂપિયા અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફથી જે એજન્સી છે તેને ચૂકવવામાં આવનાર છે. મળતી માહિતી અનુસાર કોર્પોરેશન દ્વારા હજી સુધી તે નિર્ણય કરવામાં આવ્યો નથી કે આ બ્રિજ તોડ્યા બાદ તેના સ્થાન પર નવો બ્રિજ બનાવો કે કેમ, પરંતુ હાલના તબક્કે પ્રાથમિકતાના ધોરણે આ બ્રિજ છે તેને તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે કુલ અલગ અલગ છ તબક્કામાં ચાલશે. કેમેરામેન પિયુષ લેવા સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.